દોસ્તો, ફરી એકવાર નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં. અત્યારે આપણે બાજરીના ડુંડા છે એ ભેગા કરી અને પીલવાના છે. તો હું તમને આગળની પ્રોસેસ બતાવીશ કેવી રીતે બાજરી ડુંડા કાઢવામાં આવે છે.
બાજરીના ડુંડા ભેગા કરવાના છે ને બાજરીના ડુંડા આખું આપણું ખેતર છે, ખેતરમાં બધા જ બાજરીના ડુંડા આપણે ભેગા કરી લેવાના છે. એટલે આ જયવીર અહીંયા જો તમે, જયવીર અહીંયા ડુંડા ભરે છે ને અહીંયા બીજા છોકરાઓને ભાઈ સાથે અમે બધા ડુંડા ભેગા કરીએ છીએ. બાજરીના ડુંડા એક જગ્યાએ ભેગા કરી લઈશું, પછી આપણે ઠેસરે પીલી લેવાના છે. તો અત્યારે આપણે બધા કામે લાગી ગયા છે. થોડી વારમાં બધા જ બાજરીના ડુંડા આપણે ભેગા કરી લઈશું. તો અત્યારે તો લગભગ અમે 7થી 8 જણ છીએ, જેમાં 5-6 છોકરો છે, અમે 3-4 જણ મોટા છીએ. બધા ભેગા થઈ અને થોડી વારમાં જે બાજરી છે તેના ડુંડા બધા વીણી લઈશું અને જે આ પૂરા છે બાજરીના એ પણ આપણે ભેગા કરવાના છે. પણ બાજરીના પૂરા આપણે પછી ભેગા કરીશું, પહેલાં આપણે બાજરીના ડુંડા ભેગા કરી લઈએ. તાપ પણ ખૂબ છે અને હિમાંગી રડે છે, જીગોન બે મસ્તી કરે છે. તો આપણે પહેલાં બધા જ બાજરીના ડુંડા ભેગા કરી લઈશું. તાપ પણ ઘણો બધો પડે છે. 42 ડિગ્રી તાપમાનની અંદર આપણે બાજરીઓ ભેગો કરવા આવ્યા છે. એ બાજરીઓ ભેગો થઈ જાય એટલે પછી આપણે એને ઠેસરથી પીલવાનો છે. પણ આટલા બધા તાપની અંદર આપણે ખેતરમાં કામ કરીએ તો આપણે તો જ બાજરી ખાવા મળે છે. અને ખેડૂત કેવી રીતે ખેતી કરે અને કેવી રીતે કેટલી મહેનત કરીને પકવતો હોય એ હું તમને આ વિડીયોમાં તમે જોઈ શકો છો. અત્યારે લગભગ 42 ડિગ્રી તાપમાન છે.